સુરેન્દ્રનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ સુરેન્દ્રનગર રાજકોટ હાઈવે ચક્કાજામ કર્યો હતો. છેલ્લા 5 મહિનાથી સફાઈ કર્મચારીઓ પાલિકાએ પગાર ચૂકવણી કરવામાં આવી નથી, જે અંતર્ગત સફાઈ કર્મચારીઓની આર્થિક પરિસ્થિતિ કફોડી બની છે, જેને લઈ સુરેન્દ્રનગર રાજકોટનો મુખ્ય હાઈવે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી હતી. આ ઘટનાને લઈ ડીવાયએસપી અને 4 પોલીસ મથકના પીએસઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. નગરપાલિકાના સત્તાધીશો સામે સૂત્રોચ્ચાર પણ લોકો દ્વારા કરવામાં આવ્યા હતા.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત. આજે પૂરા ગુજરાતની સમિતિ જ્યારે સુરેન્દ્રનગર નગરપાલિકા સાથે સફાઈ કામદારોનો જે પ્રશ્ન હોય કે વઢવાણ નગરપાલિકામાં માત્ર ને માત્ર 2500 3000 જેવો પગાર આપીને અને તેના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપીને તેનું શોષણ કરતા હોય, તો આંદોલનના ચોથા દિવસ સુધી પ્રમુખ કે ચીફ ઓફિસરે કોઈ રિસ્પોન્સ ન આપતા આજે અમારે રાજકોટ સુરેન્દ્રનગરનો જે નેશનલ હાઈવે રહ્યો તે બ્લોક કરવાની ફરજ પડી. અને આવતીકાલ સુધીમાં જો ફરી નિર્ણય નહીં આવે તો આ હાઈવેને ઉપર ચક્કાજામ ફરી વખત કરવામાં આવશે. અને અમે અમારો હક માંગવી છીએ, અમે કોઈ ભીખ નથી માંગતા સરકાર પાસે. તો આ નગરપાલિકા માત્ર ને માત્ર અમારા જે સમાજના લોકો જે કામ કરે છે તેને કોન્ટ્રાક્ટ પ્રથામાંથી મુક્તિ આપીને સીધા લઘુત્તમ વેતન મુજબ રાખે તેવી અમારી તમામ કર્મચારીઓની માંગ છે. જો આ માંગ સ્વીકારાય નહીં તો કાલે ફરી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
આ જાડી ચામડીની સરકાર માટે આ વાલ્મીકી સમાજ જ્યારે પેટે 4-4 મહિનાથી ભૂખો હોય, હું આ સરકારને એમ પૂછવા માંગુ છું કે સરકાર, આ વાલ્મીકી સમાજને જ્યારે કોરોના કાળ વખતે આપશ્રીએ કોરોના વોરિયર્સ તરીકે જાહેર કર્યા હતા અને તમારા શેલીગરના મોહલ્લાની અંદર અને ફૂલડે વધાયો હતો, તો આજે તમારું ઈ ફૂલડું ઈ કોરોના વોરિયર્સને 4-4 મહિનાનો જ્યારે પગાર ન મળતો હોય ત્યારે આ જાડી ચામડીની સરકાર, નગરપાલિકાના ચીફ ઓફિસર, એ જે પ્રમુખ, તમે ક્યાં હોઈ ગયા છો? તમારા મળતિયાને મોટી રાશિ રકમનો કોન્ટ્રાક્ટ દઈ દીધો. આ 4 મહિનાથી આ વાલ્મીકી સમાજના દીકરા દીકરીઓની દિવાળી કેમ થઈ હશે? હું આ પત્રકારના માધ્યમથી સુરેન્દ્રનગરની, વઢવાણની, દુધરેજની જાહેર જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ વાલ્મીકી સમાજનો ન્યાય છે. વેપારી એસોસિએશન, ચેમ્બર્સ ઓફ કોમર્સ આમાં અમને સુરેન્દ્રનગર આ વાલ્મીકી સમાજની હડતાલમાં ખૂબ ટેકો જાહેર કરે. હું પોલીસ પરિવારને પણ વિનંતી કરું છું, ફરી અમે એકવાર આ જ જુસ્સા સાથે આવતીકાલે આ જ હાઈવે બ્લોક કરવા માટે આવવાના છીએ. આપનું પ્રશાસન આર્મી બોલાવી હોય તો બોલાવી લેજો.